યુધિષ્ઠિર એ થોડા મનમાં દુઃખી થયા કે આટલી મોટી સેના, અગિયાર અક્ષૌહિણી સેના દુર્યોધનની, અને એમાંય મોટા મોટા મહારથીઓ, દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય, કર્ણ, એક એક યોદ્ધાઓ ભયંકર હતા. એક એકને પરાજિત કરવાને બહુ મુશ્કેલીવાળું કામ હતું. અને પાંડવોની સેનામાં આમ ધનુર્ધરમાં તો એક અર્જુન સિવાય કોઈ એવું હતું નહીં. એટલે યુધિષ્ઠિર રાજા થોડા ઢીલા પડી ગયા. અને ત્યારે અર્જુને એટલું કીધું, અર્જુનને કીધું યુધિષ્ઠિરે કે આ ભીષ્મના અભેદ્ય વ્યૂહથી આપણો ઉદ્ધાર કેમ થશે? આપણો ઉદ્ધાર કેમ થશે? ત્યારે અર્જુન કહે છે કે દેવાસુર સંગ્રામ વખતે બ્રહ્માએ ઇન્દ્ર આદિને કીધું હતું કે કેવલ મોટી સેના હોવાથી વિજય નથી થતો, જ્યાં ધર્મ છે ત્યાં જ વિજય છે, જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. ન તથા બલવીર્યાભ્યામ જયંતિ વિજિગીષવઃ યથા સત્યા નૃશંસ્યાભ્યામ ધર્મેણેવોદ્યમેન ચ. ભાઈ, બ્રહ્માએ ઇન્દ્રને કીધું તું જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. આપણે ધર્માનુસાર જીવન જીવા છીએ માટે આપણો વિજય જરૂર થશે. અને યુધિષ્ઠિરને અર્જુન કહે છે કે ભાઈ, એવં રાજન વિજાનીહિ ધ્રુવોસ્માકમ રણે જયઃ, અસ્માકમ વિજયઃ ધ્રુવઃ નિશ્ચિતઃ અસ્તિ. આપણો વિજય નિશ્ચિત છે, કારણ કે નારદજીએ પણ એવું કહ્યું હતું, યથા તુ નારદ પ્રાહ યતઃ કૃષ્ણ તતો જયઃ. નારદજીએ કીધું હતું કે જ્યાં શ્રી કૃષ્ણ હશે ત્યાં વિજય હશે. કૃષ્ણ આપણી ભેગા છે માટે વિજય આપણો છે. અને એક વાત અર્જુને એ કરી કે ગુણભૂતો જય કૃષ્ણે પૃષ્ઠતો ભ્યૈતિ માધવમ. વિજય છે ને એ ભગવાન શ્રી કૃષ્ણનો ગુણ છે, એ કૃષ્ણમાં રહેલો છે. જ્યાં કૃષ્ણ જાય ત્યાં વિજય તો પાછળ પાછળ આવે જ તે. હેને તમને એક વાત કરું કે ઠંડકતા જે છે એ બરફનો ગુણ છે, બરાબર? બરફમાં ઠંડકતા હોય, ઠંડ ઠંડાપણું. જ્યાં બરફ જાય ત્યાં ઠંડકતા ભેગી જાય કે ન જાય ભાઈ? એ જુદી ન પડે. જ્યાં બરફ મૂકો ત્યાં આજુબાજુનું વાતાવરણ ટાઢું થઈ જાય, કારણ કે ઠંડકતા એ બરફનો ગુણ છે. ઉષ્ણતા એ અગ્નિનો ગુણ છે. જ્યાં અગ્નિ પ્રગટ કરો, જ્યાં અગ્નિ જાય ત્યાં ઉષ્ણતા એની ભેગી ને ભેગી જાય. એમ વિજય એ ભગવાનનો ગુણ છે. જ્યાં ભગવાન છે ત્યાં વિજય ભેગો ને ભેગો જ હોય.
એક વાત મારે ને તમારે એટલા માટે યાદ રાખવી કે જીવનમાં કેવલ પુરુષ પ્રયત્ન જ બધું નથી, અમુક અમુક વસ્તુ પણ સાથે જોઈએ. આટલું બળ, હું એની વાત પછી કરું, આટલું બળ જ્યારે અર્જુને યુધિષ્ઠિરને આપ્યું ને ત્યારે યુધિષ્ઠિરે પોતાની સેનાને યુદ્ધ માટે પ્રેરિત કરી કે હવે તમે બધા રથ, ઘોડા, હાથી લઈ અને આગે કૂચ કરો. અને એ જ વખતે બધા આનંદમાં આવી ગયા અને બધા હાથી સવારો, ઘોડે સવારો, રથીઓ બધા ચાલતા થયા. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુને કીધું કે મારો રથ પણ તમે ચલાવો. ભગવાન સારથી બન્યા અને સારથી રૂપે ભગવાન શ્રી કૃષ્ણ રથ ચલાવવા લાગ્યા અને અર્જુન પણ યુદ્ધ કરવા માટે આગળ વધ્યા છે. અને અર્જુન અત્યારે આપણી સભામાં પણ રથ લઈને આવી રહ્યા છે અને યુદ્ધની હવે શરૂઆત થવાની છે. અને યુદ્ધ પ્રારંભ થવાનો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને એટલું કહ્યું કે હે અર્જુન, તું દુર્ગા દેવીની સ્તુતિ કરે. યુદ્ધના પ્રારંભમાં મારે આજે એક બે વાત કહેવી છે કે ખાસ આ મહાભારત આપણને શીખવાડે, કોઈ પણ માર્ગમાં સફળતા માણસને મેળવવી હોય તો પેલો પુરુષ પ્રયત્ન તો છે જ. માણસે મહેનત કરવી પડે, પુરુષ પ્રયત્ન કરવો પડે. મહેનત કર્યા વિના કોઈ સિદ્ધિ મળતી નથી. પણ ખાલી મહેનતથી નથી થતું, મહેનતની સાથે બીજો છે ધર્મ. ધર્મ એટલે જીવનમાં નીતિ અને પ્રામાણિકતા હોવી જોઈએ. ઘણી વખત માણસ મહેનત ખૂબ કરે પણ જેના જીવનમાં નીતિ નથી, પ્રામાણિકતા નથી, એ માણસ મહેનત કરવા છતાંય સફળ થવાનો નહીં. દુર્યોધનની મહેનત ઓછી નહોતી, દુર્યોધન પાસે બળ ઓછું નહોતું, સેના નાની નહોતી, બધું જ હતું, મહારથીઓ હતા, બળ હતું, સેના મોટી હતી, મહેનતે બહુ કરી હતી, પણ યુધિષ્ઠ દુર્યોધન પાસે ધર્મ નહોતો, નીતિ નહોતી. એટલે બીજું પાસું જીવનમાં નીતિ છે, ધર્મ છે, પ્રામાણિકતા છે. કોઈ પણ ક્ષેત્રમાં માણસે સફળ થવું હોય, પહેલું પાસું છે મહેનત, પુરુષ પ્રયત્ન. પુરુષ પ્રયત્ન તો કૃષ્ણએ એટલો કર્યો, તો હું તમે તો જીવ છીએ, આપણે તો કરવો જ પડે. મહેનત કર્યા વિના, પુરુષ પ્રયત્ન કર્યા વિના કોઈ માણસ આગળ જાતો નથી, કોઈ માણસ કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરતો નથી. એટલે પુરુષ પ્રયત્ન તો કરવો જ પડે. આળસુ માણસની પ્રગતિ હોય નહીં. પણ મહેનતની સાથે બીજો પોઈન્ટ છે ધર્મ. ધર્મ એટલે નીતિ, પ્રામાણિકતા એ માણસમાં હોવી જોઈએ.
પાંડવો પાસે સેના નાની હતી, પાંડવો પાસે ધર્મ હતો સાથમાં. પુરુષ પ્રયત્ન તો હતો અર્જુનનો, પણ સાથે ધર્મ હતો, નીતિ હતી. અને ત્રીજો પોઈન્ટ સફળતાનો છે, ભેગા ભગવાન પણ હોવા જોઈએ. ભગવાન મતલબ કે જેને આપણે પૂર્વનું ભાગ્ય કહીએ કે ઈશ્વરની કૃપા કહીએ, ઈશ્વરની પ્રાર્થના કહીએ, એ પણ સફળતામાં એક બહુ મોટી ભૂમિકા ભજવે છે. પાંડવો પાસે ત્રણે ત્રણ વાના ભેગા થયા હતા. પાંડવો પાસે પુરુષ પ્રયત્ન હતો, સાથે ધર્મ હતો અને ધર્મની સાથે ભગવાન શ્રી કૃષ્ણ હતા. અને એ વાત બી પાકી છે કે જ્યાં ધર્મ હોય ત્યાં જ ભગવાન હોય, જ્યાં ધર્મ ન હોય ત્યાં ભગવાન કોઈ દી ભેગા રહેતા નથી. જે માણસ ધાર્મિક છે, પ્રામાણિક છે, એ માણસની ભેગા જ ભગવાન હોય. જ્યાં સત્ય છે, જ્યાં ભગવાન હરેક પ્રકારના સદગુણોનો સમાવેશ થયો છે, ત્યાં જ ઈશ્વરનો વાસ હોય છે. અને આ ત્રણ વાનું ભેગું થાય એટલે માણસ સફળ થાય. આજે અર્જુન પોતે પરાક્રમી છે, પુરુષ પ્રયત્ન કરનાર છે, એનામાં પ્રામાણિકતા છે, ધર્મ છે, સાથે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે ભગવાન સાથે હોવા છતાં અર્જુનને શું કહે? કારણ કે તો મામા ફૂઈના બે ભાઈઓ થાય અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે કે તું દુર્ગા દેવીની સ્તુતિ કર, દુર્ગા દેવી પ્રસન્ન થશે તો તને વિજય મળશે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને આ વાત કરી અને આપણે બધા હિન્દુઓને એ વાત કરી કે બધાએ એકાબીજાને આદર દેવો. જો રામ શિવજીની પૂજા કરે, શિવજી રામની ગાથાઓ ગાય, એનો મહિમા ગાય, કૃષ્ણ ભગવાન દુર્ગા દેવીની સ્તુતિ કરવાની વાત કરે. એટલે કોઈ પણ આપણા હિન્દુ રાષ્ટ્રના આપણા ભગવાનના અવતારો હોય, કોઈ દેવો હોય કે દેવીઓ હોય, એને બધાએ રેસ્પેક્ટ તો આપવી. ભગવાનને એકાબીજાને કાંઈ વાંધો નથી તો આપણે શું વાંધો, એમ મારું કહેવાનું. કૃષ્ણને ને દુર્ગા દેવીને કાંઈ વાંધો ન હોય ભાઈ, તો ભગવાનનો ને માતાજીનો વાંધો આપણે શું કરવા ઊભો કરવો જોઈએ? કૃષ્ણ સમર્થ હતા, એને જ બધું કરવાનું હતું.